Ahmedabad ના લાલ દરવાજા ખાતે પણ સરકારી કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગણી કરી છે. સરકારી કર્મચારીઓએ કાળા કપડાં પહેરીને આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સીએમને પત્ર લખીને જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી. ત્રેવીસ ફેબ્રુઆરી સુધીમાં યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો ત્રેવીસ તારીખે ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ગુજરાત સરકારે એનું પાલન કરવાના બદલે એ કેસને આજે સુપ્રીમમાં ગૂંચવાઈ દીધો છે અને આજે અઢાર વર્ષે પણ ફિક્સ પગારની નીતિ નાબૂદ નથી થતી. રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ જેવા રાજ્યો, હિમાચલ જેવા રાજ્યો જે પછાત કહેવાય છે, એવા રાજ્યો પણ જૂની પેન્શન યોજનાનો અમલ કરી ચૂક્યા છે. તો ગુજરાત સરકાર જે નંબર વન સરકાર છે, ગુજરાત મોડલનું ઉદાહરણ આપણે આખા ભારતમાં આપીએ છીએ, તો આ સરકારમાં આ મોડલ, ગુજરાત મોડલ કહીને આખા ભારતમાં જયારે સરકાર બને છે તો શા માટે ફિક્સ પગાર અને એનપીએસ જેવી ગેરબંધારણીય નીતિનો ગુજરાતમાં અમલ થાય છે? એ પ્રશ્ન પણ આજે કર્મચારીઓ કરી રહ્યા છે.
નવી પેન્શન યોજના બે હજાર પાંચથી લાગુ થઈ છે ગુજરાત સરકારમાં. ત્યારથી અમે આ બાબતની શોષણકારી નીતિનો વારંવાર વિરોધ કરી રહ્યા છીએ. છેલ્લા એક વર્ષ પહેલા બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી સમયે બહુ મોટું ધરણા પ્રદર્શન અને આયોજન થયું હતું. એ સમય સમયમાં સરકારે થોડા બધા લોલીપોપ આપી અને અમને મનાવી દીધેલા હતા, પરંતુ એ સમાધાન અન્વયના પણ ઠરાવો હજુ અમુક ઠરાવો હજુ બાકી છે અને જે અન્યાયકારી નીતિ છે ફિક્સ પગાર અને એનપીએસ, એ બંને નાબૂદી માટે આજે અમે અહીંયા આગળ.